વલસાડના કાંઠા વિસ્તારોની અંદરમાં વરસાદી પાણીની ગટરની લાઇનની અંદરમાં પા- પીવાના પાણીની પાઇપલાઇન નાખવાનો એક વીડિયો વાયરલ થયો હતો. સમગ્ર ઘટનાને લઈને પાણી પુરવઠાનું જે આજે ધુપ્પલ છે તે સામે આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે આ પાણીની પાઇપલાઇનના જે પાઇપો છે, જે પીયુસી પાઇપલાઇનો છે તેને નાખવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની અંદર જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે પાણી પુરવઠા દ્વારા કાંઠા વિસ્તારોની અંદરમાં પીવાના પાણીની પાઇપલાઇનો નાખવા માટે કુલ બસો ને ત્રીસ કરોડની યોજના અમલમાં લાવવામાં આવી હતી. સમગ્ર મામલે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે જે સબસ્ટેશન છે અને પાણીની ટાંકી અહીં બનાવવામાં આવી છે તે પણ અત્યારે હાલ ધૂળ ખાઈ રહી છે. જે પ્રમાણે અહીંના પાઇપો છે તેમાં પણ કાટ લાગી ચૂક્યો છે, પરંતુ હાલ હજી સુધી આ યોજનાનું અમલીકરણ થયું નથી. જે રીતે અહીં ગટરની લાઇનની અંદરમાં જે પીવાના પાણીની જે પાઇપલાઇનો ગોઠવવામાં આવી હતી તે પીયુસી પાઇપો હતા. જે રીતે વીડિયો વાયરલ થયો ત્યારબાદ આ પાઇપ સમગ્ર મામલે છે તે કાઢી લેવામાં આવ્યા છે, પરંતુ જે પ્રમાણેનું આ ધુપ્પલ સામે આવ્યું છે જેને લઈને લોકોમાં રોષની લાગણી ફેલાવા પામી છે. જે રીતે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા અહીંયા તપાસ કરવામાં આવી રહી છે, સૌથી મોટું સ્કેન્ડલ બહાર આવે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે.